નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel R A voice ગુજરાતીમાં. જ્યોતિષ શાસ્ત્રમાં નક્ષત્રનું વિશેષ મહત્વ હોય છે. તમે જે નક્ષત્રમાં જન્મ્યા છો તેની તમારા જીવન પર વિશેષ અસર રહે છે. કેટલાક નક્ષત્રો ખૂબ જ શુભ માનવામાં આવે છે તો કેટલાક જીવનમાં નુકસાનકારક હોય છે. આ અહેવાલમાં આપણે એક એવા નક્ષત્ર વિશે જાણીશું કે જેમાં જન્મેલા લોકો સારા બિઝનેસમેન હોય છે અને પબ્લિક ડીલિંગમાં ઘણું સારું કામ કરી શકે છે. ભગવાન શિવ એ નક્ષત્રના પ્રમુખ દેવતા છે, જેના વિશે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ. આદ્રા નક્ષત્રમાં જન્મેલા લોકો કેવા હોય છે? અમે વાત કરી રહ્યા છીએ આદ્રા નક્ષત્ર, જેનો અર્થ થાય છે ભેજ. અત્રે ઉલ્લેખનીય છે કે આકરા તાપ બાદ શરૂ થતા નક્ષત્રને આદ્રા કહેવામાં આવે છે. તે સૂર્યના તાપથી રાહત આપવાનું કામ કરે છે. આદ્રા નક્ષત્ર એક રીતે શુભ સંદેશ લઈને આવે છે. અત્રે નોંધનીય બાબત છે કે આદ્રા નક્ષત્ર મિથુન રાશિનું છે, જેના દેવતા ભગવાન શિવ છે. આદ્રા નક્ષત્રમાં જન્મેલા લોકો ભૂતકાળમાં જીવતા નથી. તેઓ વર્તમાનમાં જીવવાનું પસંદ કરે છે. આ લોકો ચોક્કસપણે તેમના લોકો સાથે અનુભવો શેર કરતા રહે છે. આદ્રા નક્ષત્રમાં જન્મેલા લોકો પુસ્તકો ખૂબ વાંચે છે. તેમને નવી નવી વસ્તુઓ જાણવાનો ઘણો શોખ હોય છે. આદ્રા નક્ષત્રમાં જન્મેલા લોકો વિશ્વની તમામ ઘટનાઓથી અપડેટ રહે છે. આ સાથે આદ્રા નક્ષત્રમાં જન્મેલા લોકોને બિઝનેસ અને પબ્લિક ડીલિંગના કામમાં રસ હોય છે. આ સાથે આદ્રા નક્ષત્રમાં જન્મેલા લોકો સારી રીતે જાણે છે કે સામેની વ્યક્તિને કેવી રીતે ખુશ કરવી. એકંદરે તેઓ ખુશમિજાજ અને ખુલ્લા મનવાળા વ્યક્તિ હોય છે. આવા શુભ નક્ષત્રમાં જન્મેલા લોકો તેના ઘરમાં લક્ષ્મીનો વાસ થાય છે અને ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ તેમજ અખૂટ ધનની પ્રાપ્તિ થાય છે. જો આ વિડીયોમાં આપવામાં આવેલી માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરો તેમજ કોમેન્ટ બોક્સમાં જય જય લક્ષ્મી માતાય નમઃ, જય જય બજરંગ બલી જરૂરથી લખજો. અમારી ચેનલ આર એ વોઇસ ગુજરાતીને સબસ્ક્રાઇબ જરૂર કરજો. અમારી માતા લક્ષ્મીજીને પ્રાર્થના કે તેમની કૃપા હંમેશા તમારા પરિવાર પર બની રહે. વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય માં લક્ષ્મી, જય માં લક્ષ્મી.